જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું નવરાત્રી ક્યારે છે અને તેની ઉજવણી શા માટે કરવામાં આવે છે. નવરાત્રી એ હિન્દુ કેલેન્ડરમાં સૌથી મહત્વપૂર્ણ તહેવારોમાંનો એક છે. તે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. સામાન્ય રીતે આસો મહિના દરમિયાન સપ્ટેમ્બર અને ઓક્ટોબરની વચ્ચે આવે છે અને 9 દિવસ સુધી ચાલે છે. આ વર્ષે તહેવાર 22 સપ્ટેમ્બરથી શરૂ થશે અને 2 ઓક્ટોબરે સમાપ્ત થશે. લોકો નવરાત્રી દરમિયાન મા દુર્ગાની ઉજવણી કરવા માટે ભેગા થાય છે. માતા દેવી, જે તેના હાથમાં ઘણા શસ્ત્રો ધરાવે છે. મા દુર્ગા 9 દિવસ અને રાત ચાલેલા યુદ્ધમાં દુષ્ટ રાક્ષસોને મારવા માટે જાણીતી છે અને તેથી આ તહેવાર 9 દિવસ અને રાત પણ ચાલે છે. નવરાત્રી એ એવો સમય છે જ્યારે હિન્દુઓ દેવી દુર્ગાને રાક્ષસ મહિષાસુરને મારવા માટે ઉજવે છે. વધુ શક્તિશાળી ભગવાન ભગવાન બ્રહ્માએ પણ મહિષાસુરને તેમના સ્મરણને કારણે અમરત્નની ભેટ સાથે આશીર્વાદ આપ્યા હતા, જેનો અર્થ એ થાય છે કે તે ક્યારેય મૃત્યુ પામશે નહીં. જો કે આ ભેટમાં એક શરત સાથે હતી. એકમાત્ર વ્યક્તિ જે મહિષાસુરને હરાવી શકશે તે સ્ત્રી હશે. મહિષાસુરને લાગ્યું ન હતું કે કોઈ સ્ત્રી તેને મારી શકે તેટલી મજબૂત હશે અને તે આ સોદાથી ખુશ હતો. વર્ષો મહિષાસુર અને તેના માણસો પૃથ્વી પરના લોકો પર હુમલો કરવા માટે એક શક્તિશાળી બળ બની ગયા હતા. કોઈ દેવતાઓ તેને હરાવી શકતા ન હતા. છેવટે ભગવાન બ્રહ્મા, ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ, ત્રણ સૌથી શક્તિશાળી હિન્દુ દેવતા, એક સાથે આવવાનું નક્કી કર્યું અને દેવી દુર્ગાનું સર્જન કર્યું. એક શક્તિશાળી મહિલા જેનું કામ મહિષાસુરનો નાશ કરવાનો હશે. દેવતાઓને નવી દેવી દુર્ગાને મહિષાસુર સાથે યુદ્ધ કરવા જતા પહેલા તેને ઘણા શસ્ત્રોથી સજ્જ કર્યા. માં દુર્ગાએ 10 દિવસ સુધી રાક્ષસ સામે લડાઈ કરી અને તે ખૂબ જ મુશ્કેલ સાબિત થયું, કારણ કે દેવીની મૂંઝવણ માટે તેનું સ્વરૂપ બદલતો રહ્યો. જો કે જ્યારે તે આખરે ભેંસ બની ગયો ત્યારે માં દુર્ગા તેને હરાવવામાં સક્ષમ રહી. નવરાત્રી દરમિયાન કેટલાક પરિવારો ઉપવાસ કરવાનું પસંદ કરે છે. દિવસ દરમિયાન માત્ર દૂધ, પાણી, ફળ અને બદામ લે છે અને સૂર્યાસ્ત પછી સંપૂર્ણ ભોજન લે છે. તો કેટલાક લોકો રાત્રે માત્ર પાણી અને સાદું ભોજન લે છે. તો મિત્રો, આવી રીતે થઈ હતી નવરાત્રીની શરૂઆત. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.